નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવતા પોલીસ કર્મચારીઓ ટ્રાફિક હટાવવા ગયેલા પોલીસ કમિશનરના PA પર ત્રણ શખ્સોએ હુમલો કરવામાં
શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવતા પોલીસ કર્મચારીઓ પર જ હુમલાની ઘટના સામે આવી છે. નાના વરાછા ઢાળ પાસે ટ્રાવેલર્સ બસોના જમાવડાના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. ટ્રાફિક હટાવવા ગયેલા પોલીસ કમિશનરના PA તરીકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અક્ષય આહિર ઉપર ત્રણ શખ્સોએ હુમલો કર્યો હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. પોલીસ સૂત્રો મુજબ, અક્ષય આહિર રાત્રે 10 વાગ્યા બાદ ફરજ પૂર્ણ કરીને ઘરે જવા નીકળ્યા હતા. તે દરમિયાન વરાછા ઢાળ પાસે ટ્રાફિક જામ નજરે પડતા તેમણે ટ્રાફિક ક્લિયર કરવા પ્રયત્ન કર્યો હતો. તે સમયે એક લક્ઝરી બસમાંથી ઉતરેલા બે લોકો અને એક કાર ચાલક દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં કાર ચાલકે અક્ષય આહિરનું ગળું પકડી પોતાની પાસે રહેલા પંચ વડે તેમના મોઢા અને નાકના ભાગે માર માર્યો હતો. હુમલાના કારણે અક્ષય આહિરના નાકમાં ફ્રેક્ચર થતાં તેમણે તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હુમલાખોરોની કારમાંથી ભાજપનો ખેસ મળ્યો હોવાની વિગતો સામે આવી છે. કારના માલિકનું નામ દિવેશ કુમાર વલ્લભભાઈ કસલા હોવાનું બહાર આવ્યું છે, જે કતારગામના નારાયણનગર સોસાયટી વિસ્તારમાં રહેતા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ કોન્સ્ટેબલે પોતાની ઓળખ તરીકે I card બતાવ્યું હોવા છતાં આરોપીઓ બેફામ બન્યા હતા. બસમાંથી ઉતરેલા બે શખ્સોએ કોન્સ્ટેબલને પકડી રાખ્યા હતા, જ્યારે કાર ચાલકે માર માર્યો હતો. આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે કાર ચાલક સહિત કુલ ત્રણ જણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.